આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલ યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસના એમડી મનીષ હિંગુ, એજન્ટ કૃષ્ણા પાઠક અને કંબોડિયાના એજન્ટ વિકીએ યુઈએસ જોબ્સી નામના વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી યુવકનો સંપર્ક કરીને તેમને નોકરી અપાવતા હતા. યુવાનોને નોકરી માટે વિયેતનામ મોકલી ત્યાંથી કંબોડિયા લઈ જઈ બળજબરીથી રૂપિયા પડાવતા હોવાનો કિસ્સો બહાર આવ્યો હતો. ઓરિસ્સાના વતની દિનબંધુ શાહુને રૂપિયા 1.5 લાખ લઈને વિયેતનામની ડેલ્ટા નામની કંપની, રિપીટ, ઓરિસ્સાના વતની દિનબંધુ શાહુને રૂપિયા 1.5 લાખ લઈને વિયેતનામની ડેલ્ટા નામની કંપનીમાં કોમ્પ્યુટર ઓપરેટરની નોકરી કરવા મોકલ્યા હતા. ત્યાંથી કંબોડિયા ખાતે અન્ય કંપનીમાં મોકલ્યો હતો, જ્યાં ફોન કોલ કરીને લોકોને ફસાવી નાણાં પડાવવાનું કામ હતું. ફરિયાદી નોકરી કરવા માંગતા ન હોય તેઓ પરત ભારત આવવા માંગતા હતા, ત્યારે પાસપોર્ટ લઈ લીધો હતો અને ફરિયાદીને 34 દિવસ ગોંધી રાખીને ત્રાસ ગુજારીને $2000 બળજબરીથી કઢાવી લીધા હતા. જેથી ફરિયાદીએ ઈમેલ થકી સીપીને તેની સાથે થયેલ છેતરપિંડીની જાણ કરી હતી અને આ માનવ તસ્કરીનું કૌભાંડ બહાર આવ્યું હતું.
પરમ દિવસે ઈમેલના માધ્યમથી પોલીસ કમિશનર શ્રીને આ કામના ફરિયાદી દીનબંધુ સાહુ, જે ઓડિશાના વતની છે, તેઓ ઈમેલ મારફતે એવી જાણ કરે છે કે તેઓને વિયેતનામ લઈ જવા માટે યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસ જે સુભાનપુરામાં છે ત્યાં તેઓ ગયેલા અને એમની પાસેથી 1,50,000 રૂપિયા લીધેલા અને તેઓને ટિકિટ અપાવી અને વિયેતનામ મોકલેલા. પરંતુ વિયેતનામથી તેમને બાય રોડ કંબોડિયા લઈ ગયેલા અને ત્યાં એમને કોલ સેન્ટરમાં જે કામ એને નહોતું કરવું એ પ્રકારનું કામ કરાવતા હતા અને પછી ત્યાંથી એને પરત આવવા માટે $2,000ની માંગણી કરતા હતા, ભાઈ $2,000 એમને મળે તો જ એને ત્યાંથી છૂટા કરે. એમ કરીને એમને 35 દિવસ સુધી ત્યાં રોકી રાખેલા. તો આ એક માનવ તસ્કરીનો ગુનો હતો જે અમારા ધ્યાન પર આવતા પરમ દિવસે ગુનો દાખલ કરેલો છે અને યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસના જે મેનેજિંગ ડિરેક્ટર છે મનીષ હિંગુ, તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમના ઘરે, તેમની ઓફિસે સર્ચ કરવામાં આવેલ છે અને અસંખ્ય પાસપોર્ટ અમને બે નંબરીમાં મળેલા છે બીજા ઇસમોને. એમને ધરપકડ કરીને આજે કોર્ટમાં રજૂ કરતા 7 દિવસના રિમાન્ડ પણ મળેલા છે અને અમારા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી આની વધુ તપાસ કરી રહ્યા છે.
આમાં એક જ ફરિયાદી છે કે આવા હજી બીજા કેટલા ફરિયાદી?
તો અત્યારે તો આપણી પાસે એક જ ફરિયાદી છે, પરંતુ આ મીડિયા મારફતે બહાર મેસેજ જશે અને કોઈ બીજા ભોગ બનનાર હશે તો અલગથી વધારાની ફરિયાદ પણ દાખલ થશે.
આમાં એક જ આરોપી અત્યારે પકડાયો છે, પણ તપાસમાં બહાર આવ્યું છે કે બીજા કોઈ આરોપી પકડાયો?
એ સિવાય પણ બીજા આરોપી છે, એજન્ટ કૃષ્ણા પાઠક કરીને બીજા છે અને કંબોડિયામાં પણ એક એજન્ટ છે વિકી કરીને, એમના પણ આરોપી તરીકે એફઆઈઆરમાં નામ છે.
કેટલા વર્ષથી આ ઓફિસ ખોલીને બેઠી?
આ છેલ્લા એક વર્ષથી પહેલાંનો ગુનો છે અને એક વર્ષ પહેલાંથી અત્યાર સુધીમાં આ વસ્તુ ધ્યાન ઉપર આવી છે અને જોશું તપાસ દરમિયાન કે કોઈ અગાઉ પણ કામ કરતા હતા કે કેમ.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.